સ્વાદ રસિયાઓ માટે નવીનતમ ઓફર રજૂ કરવામાં આવી છે. ચીલીઝા કા પીઝા ખાઓ અને દુબઈ જાઓ, આ ઓફર ગ્રાહકો માટે આપવામાં આવી છે. આ અંગે યોજાયેલ પત્રકાર પરિષદમાં નંદન પોબારુ દ્વારા વિગતો આપવામાં આવી હતી. તેઓએ જણાવ્યું હતું કે દર મહિને ડ્રોમાંથી વિજેતાઓની જાહેરાત કરવામાં આવે છે અને તેમને મફતમાં દુબઈની ટ્રીપ માટે મોકલવામાં આવે છે. તમારે રૂપિયા એકસો ઓગણપચાસ અથવા તેથી વધુ કિંમતના પીઝા ખરીદવાની જરૂર છે અને તમને અમારા બિલ કાઉન્ટર પરથી ક્યુઆર કોડ સાથેનો બોર્ડિંગ પાસ મળશે. તે કોડ સ્કેન કરવાની અને તમને હરીફાઈની લિંક પર નિર્દેશિત કરવામાં આવશે અને પછી તે ભરવાની રહેશે. બધી વિગતો અને લિંક પર તમારું બિલ અપલોડ કરવાનું ફરજિયાત છે. અમે લકી ડ્રો કરીશું અને વિજેતાની જાહેરાત કરીશું અને તમને દુબઈ મોકલવામાં આવશે.
હા, હું નંદન પોબારુ, આપણે ચિલીઝા રેસ્ટોરન્ટનો ઓનર છું. આપણે લગભગ દોઢેક મહિનાથી એક ઓફર સ્ટાર્ટ કરેલી છે ચિલીઝા પીઝામાં કે દોઢસો રૂપિયાથી ઉપરનું બિલ થાય છે જેમનું, તો એમને આપણે એક બોર્ડિંગ પાસ આપીએ છીએ. એ લોકો સ્કેન કરે અને એની ડિટેલ્સ ફિલઅપ કરે છે. પછી એમને અમે દર અઠવાડિયે, પહેલાં એવું હતું કે દર અઠવાડિયે અમે ડ્રો કરતા, એક લકી વિનરને અમે લોકો એનાઉન્સ કરતા, જેને આવવા જવાની દુબઈની ટ્રીપ આપતા અમે લોકો. અને પહેલી જુલાઈથી અમે લોકો એવું સ્ટાર્ટ કરેલું છે, એટલે કે આ મંથથી, કે અમે લોકો એવરી ફિફ્ટીન ડેઝ હવે લકી ડ્રો, લકી વિનરને સિલેક્ટ કરશું, જેમાં અમે લોકો કાં તો બે જણાને આવવા જવાના ટિકિટ્સ આપશું અને એમને ઓપ્શન પણ મળશે કે એમને લેન્ડ પેકેજ લેવું છે સાથે, તો એ પણ અમે ઓફર આપવાના છીએ.
આપને અહીંયાથી આજે કોની પાસે?
અત્યારે આપણા ટોટલ અત્યાર સુધીમાં દોઢ મહિનામાં અ, પાંચ વિનર એનાઉન્સ થઈ ગયેલા છે. આ રાજકોટથી ફર્સ્ટ વિનર છે, બાકી પેન ઇન્ડિયા ટોટલ ટોટલ આ સિક્સ્થ વિનર છે અને રાજકોટથી સૌ પ્રથમ વિનર થયેલા છે, જેમને આપણા રેસ્ટોરન્ટમાં કઈ ડેટના તમે લીધેલું?
ફિફ્ટીન
ફિફ્ટીન જૂનના એમને ડિનર લીધેલું હતું અને નાઇન્ટીન્થના લકી ડ્રો જે થયેલો હતો એમાં એમનું પેન ઇન્ડિયામાં નામ આવેલું હતું. અને એમને જનરલી અમારા પચીસ સ્ટોર છે ઓલ ઓવર ઇન્ડિયામાં.
આ લકી ડ્રો કેવી રીતના?
એ પચીસ સ્ટોર આપણા ચાર સિટીમાં વાઇડ સ્પ્રેડેડ છે: બરોડા, rajkot, અ, મુંબઈ અને પુણે. એ પચીસ સ્ટોરના જેટલા એન્ટ્રીઝ અમને મળેલા હોય છે વીકલી, એ એન્ટ્રીઝને અમે શફલ કરી અને અમારા કોઈ પણ એક સ્ટાફ, કોઈ પણ રેસ્ટોરન્ટના સ્ટાફ પાસે, કે મુંબઈનો સ્ટાફ છે, પુણેનો સ્ટાફ છે, એમાં પાસે લકી ડ્રો કરાવતા હોઈએ છીએ. એમાં જે લકી ડ્રોમાં ચીટમાં જેમનું નામ નીકળે છે એમને અમે દુબઈ માટે ઓફર કરીએ છીએ કે દુબઈ મોકલીએ છીએ.
મારું નામ સૌરભ સમીરભાઈ કોઠારી છે અને ફિફ્ટીન્થ જૂને હું અહીંયા ચિલીઝાની મુલાકાતે આવ્યો હતો અને એમની એક ઓફર જોઈ હતી મેં કે ભાઈ, દોઢસો રૂપિયામાં તમે દુબઈ જવાનું સપનું તમારું સાકાર કરી શકો છો. તો મને લાગ્યું કે ભાઈ, આવી રીતે કંઈ થોડું કોઈને મોકલતા હશે કે આવું કંઈ હશે, પણ છતાંય એકવાર ચાન્સ આપણે લીધો અને thanks to Nandanbhai કે અમને દુબઈ જવા માટે ફાઇવ નાઇટ સિક્સ ડેઝનું આખું પ્લેન પેકેજ એ લોકો આપે છે અને અમે ખૂબ હેપી છીએ આ વસ્તુથી. અને બહુ સારું એવું કામ છે આ લોકોનું ચિલીઝાનું, કે ટેસ્ટ વાઇઝ બહુ સારું છે અને આ એક પેકેજ આપી અને ખૂબ સારું આ લોકોએ કામ કર્યું છે અને અમે હેપી છીએ એકદમ કે અમને દુબઈ જવા માટે આ લોકો સ્પોન્સર આ કરે છે.